હેલો મિત્રો, તમે માતાજી આવી જશે નડેશ્વરીમાં, નડેશ્વરીના દર્શન માટે અને અમારી સાથે દાદો કોમેડી
આપણે હાલો મિત્રો, બસ આગળનો બ્લોગ તમને બતાવશે આ ભાઈ, અને હું આવ્યો હું. હા, જો મને એમ થાય કે
છે. મસ્ત લોકેશન છે, મસ્ત લોકેશન છે. માતાજી આવી જશે દર્શન કરવા માટે અને આવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને રહો અમારા વ્લોગની અંદર. આગળ આગળ દેખાડતો જઈશ તમને, બરાબર? અલગ અલગ પ્રકાર બધા બધા દેવસ્થાનની મૂર્તિઓ છે, જો છે ને. હા, બસ બના રહ્યો અમારા બ્લોગની અંદર. મિત્રો, આ જૂનું મંદિર છે માતાજીનું. બેકગ્રાઉન્ડ બાળકો માટે ઝૂલવાનું ગ્રાઉન્ડ, અલગ અલગ ગ્રાઉન્ડ છે. આપણે જઈ રહ્યા છે આર્મી કેમ્પ તરફ. બસ બગીચામાં આવી ગયા છે, મોજ કરવાની છે. કૃષ્ણ ભગવાનનો રથ છે, ફૂલ ફાળ દરેક. મસ્ત માતાજીનું મંદિર છે નડેશ્વરી, બધી સુવિધા છે, મજા આવે એવું લોકેશન છે, તમામ સુવિધા મળે. બાગ બગીચાની અંદર બાળકો માટે રમવાના બાગ, લપસાણી, હિંચકા, કુલદીપ વન કહેવાનું છે, કહેવામાં આવ્યું છે આને. મજા આવે છે એમ જગ્યા બહુ વિશાળ મજા આવે, માતાજીના દર્શન થાય અને તમારા બ્લોગ પણ બને. તો આવા માટે આવો મિત્રો, દર્શન કરો માતાજીના. બહુ પ્રચારધારી માતાજી છે, મજા આવે એવું લોકેશન છે અને બહુ મજા આવે, વિશાળ જગ્યા છે, બરાબર. તો જો આ લોકેશન બહુ સરસ મજાનું છે, મજા આવશે તમને. તો આવાના કોમેડી વ્લોગ જોવા માટે મારે નવા હોય તો મારા નવા મિત્રો હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબર કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં, બરાબર. આવા નવા બ્લોગ હું તમને દેખાડતો રહીશ, બરાબર.
તો આપણે જઈ રહ્યા છે સરસ અંદર, બહુ મજા આવશે એમ. જોતા રહો બ્લોગ, મજા આવે. લોકેશન છે. હા, દાદા કોમેડી એટલે કે હર્ષન ઠાકોર, આપણે પેલું કહેવાય ને કે કુલદીપ વન એટલે કે બાળકો માટેનું છે, એમાં જઈ રહ્યો છે.
આવો રે તમે વિડીયો બનાવો.
મજા આવે છે, મજા આવે છે, બરાબર રેડી.
હાલો, મારે તો પોને મતી હારે તો મારા બેટા પાંચ પાંચ લાડવા ખાઈ.
તો અમે હવે નીકળી ગયા છે પાછા નડેશ્વરી દર્શન કરીને બોર્ડર તરફ પ્રયાસ કરી રહ્યા છે. હજુ નક્કી કરી રહ્યા છે જાય જાય ના જાય. અને દાદાનું કેવું શું થાય?
અલા મારે પોને મતી, જ્યારે મારે બેટું પોને આવે ને તારે જ મારે આ ભૂખે મરવાના દાડા આવે. કહો જો બબી, સાંભળો મારી વાત, કે પોને હોય ત્યારે તમે ચાક ફરવા જવાના હો.
ના ના, ખાવાનું સારું હોય ને, ખાવાનું સારું હોય. હા
મોહનથાળ, મારા બેટા લાડવા, પૂરીઓ, પછી મગાનું શાક, બરાબર?
હા
અને બીજું શું ખબર હે?
હા
અને બબી દી શું તો લાડવા ઠોકી જાય, તો પછી મારે શું કરવાનું એમ કહું એમ.
હા, તારે પણ મોનમ ના રહેવું પડે ને, ભલું કરે માતાજી. હે
હા, ભલું કરે વાત સાચી, પણ હું ચલો કઈ વાંધો નહીં, હવે હું ચાક જઈ અને ફરાર કરી લઈશ. બીજું શું?
હા હા, તો દાદો અપાસ રહે ને એટલે ફરારી ક્યાંક જઈને હોટલ આવે.
હે ના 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 ના, એવું ના રાખતો. લાડવો મેં ખાધો નથી એકે, નથી ખાધો મેં લાડવો એકે.
ના ના, જ આપી દો હે એમ.
ના, મારે ફોને મેં લાડવો ક્યાંથી ખાઉં?
તો હવે આપણે દાદાને લઈ જાય હોટલે.
બા મેં લાડવો ખાધો કઈ? હા, બાળક બાય ક્યારેક નજરે ભાર્યા વગર મારે ચી રીતનું કેવું?
તો હા, તો હવે આપણે બોર્ડર કહેવાય કે માતાજીના મંદિરની બહાર પ્રવેશ કરી ગયા છે અને આ બાલો લોકેશન છે, આગળ બતાવતો રહીશ આ વખત, દેખતો રહો.
હા,
જય માતાજી.
કહેવાનું હે.
કાંઈ કહેવાનું નહીં, મારે પબ્લિકને એવું કહે કે બહુ મજા આવી ગઈ છે અને બહુ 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 માહોલ છે નડાબેટનો અને બહુ મજા આવી ગઈ છે.
હા,
અંદર ફર્યા, બહુ મજા આવી અને હવે બહાર આવીને પાછા. અને તારે કેવું કહી દે હાલ.
તો મારે કહેવામાં ખાલી એટલું છે કે અત્યારે આમ થોડોક તડકો વધારે છે, એટલે આંસુ મારી ઉઘડતી નથી, રાતના ઉજાગરા પાણી ભરવાના, એટલે બીજું તો કાંઈ નહીં. પણ આયા તા કોને મેં, એટલે મેં હાલો નડાબેટ જઈ આવા, નડેશ્વરી માતાના દર્શન કરી આવા.
તો બોર્ડર જવાની ઈચ્છા ખરી?
અને બોર્ડર જવાનું ના, કારણ કે બોર્ડર હું બે વખત જઈ હું, વળી પાછું અત્યારે જવાની ઈચ્છા નથી. અહીંથી ઘણું લગભગ સેટું છે એટલે ટાઈમ થઈ જાય ને. હજી એમ વિચાર છે કે હવે કઢા જવાનું ક્યારે? હા, અમે પણ
તો મિત્રો અમારે બોર્ડર જવાનું કેન્સલ થયું છે કે દાદો કોમી છે અને હવે અમે ઘર તરફ જઈ રહ્યા છે અને ઘરે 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 જવાનું, સોરી, હવે જઈ રહ્યા છે અમે કઢા લોકેશન તરફ.
તાર પાણી ના પીવું ને.
ભાઈ મહારાજના દર્શન કરશું અને પછી ત્યાંથી ઘરે નીકળશું. તો ત્યાંથી અહીંથી મારા બ્લોગને વિરામ કરશું. જય માતાજી. અને વિડીયો નવો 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 સ્ટાઇલનો આવશે, નવા અંદાજમાં આવશે અને નવા લોકેશન તરફથી આવશે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. બન્યા રહ્યો આવતા બ્લોગ સુધી.